Vadodara માં વરસાદ બાદ સર્જાયેલી પૂર જેવી સ્થિતિ ઊભી કરનારા બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરો અને પ્રજાને થયેલ નુકસાનની ભરપાઈ કરવાની માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. બુધવારે વડોદરા શહેરમાં પડેલ ધોધમાર વરસાદના કારણે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. ત્યારે આજ રોજ પણ વરસેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તાર તેમજ Vadodara ના રાજમાર્ગ ઉપર પાણી ફરી વળ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા Vadodara ની આ પરિસ્થિતિ માનવ સર્જિત છે તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા અને લોકો નુકસાનની ભરપાઈ કરવાની માંગણી કરી છે. ગોધરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સત્તા પક્ષતા ચૂંટાયેલી પાંખના હોદ્દેદારોને આડા હાથે લઈને નામજોગ ભારે સૂત્રો ઉચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ તેઓની રજૂઆત સાંભળી યોગ્ય નિરાકરણ કરવામાં આવશે તેવી રીતના આશ્વાસન વડોદરા શહેર કોંગ્રેસ સમિતિને આપવામાં આવ્યું હતું. આ વિરુદ્ધ કાર્યક્રમ ઉપસ્થિત વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ઉપનેતા જા ભરવાડ, શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે, હરીશ પટેલ તેમજ તથા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અને આ માનવ સર્જિત નથી, આ ભાજપ સર્જિત છે. મારું ચોખ્ખું તમને કહું છું કે ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સર્જિત આ વડોદરા શહેરમાં પૂરનું સંકટ આવ્યું. ચોવીસ તારીખના વરસાદમાં આઠ ઇંચ વરસાદમાં વડોદરા શહેરમાં એટલો વરસાદ નથી પડ્યો જેટલું તો પાણી ભરાઈ ગયું, કારણ કે વરસાદી કાસો સાફ કરવામાં આવી નહીં. એટલે કે પ્રી મોન્સૂન કામગીરીના અમે શૂન્ય કામગીરી. જે ડ્રેનેજના પાણી છે, ડ્રેનેજ ખુલ્લી નથી એટલે ડ્રેનેજના પાણી પાછા આવે છે. લોકોના ઘરોમાં વરસાદના પાણી નહીં, ગટરના પાણી ભરાયા છે. પીવાનું ચોખ્ખું પાણી આપવાની વાતો કરે છે, પોકળ વાતો કરે છે. પીવાનું પાણી તો ઘરમાં ના આવ્યું, પણ ગટરનું પાણી ને વરસાદનું પાણી લોકોના ઘરોમાં આવી ગયું, કારણ કે કોર્પોરેશનના સત્તાધીશો ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપના નેતાઓ સત્તામાં, એસી કેબિનમાં બેસવાનું, કંટ્રોલ રૂમમાં Media ને બોલાવીને ફોટોગ્રાફી કરાવવાની, પણ ત્યાં થાય શું? મિટિંગ થાય, પછી એમાં ઇટિંગ થાય અને પછી એમાં ચીટિંગ થાય. આ ત્રણ જ વસ્તુ આ કોર્પોરેશનમાં થાય છે. માટે Vadodara ની પ્રજાને અત્યારે ત્રાસ પડી રહ્યો છે. કેમ કે પાણી લોકોના ઘરોમાં આવી જાય છે. શાળાઓ સ્કૂલો બંધ કરવી પડે. આજે પણ તમે જુઓ, સવારે જે વરસાદ પડ્યો, આજે બે કલાક વરસાદ પડ્યો એમાં તો પાણી ભરાઈ ગયા. મા બાપને ટેન્શન કે અમારા છોકરાઓ સ્કૂલોમાં છે, કદાચ સ્કૂલો પડી તો નહીં જાય ને, બિલ્ડિંગો સ્કૂલોની પડી તો નહીં જાય ને, અમારા કોઈ છોકરાનો જીવ તો નહીં જાય ને, આ બધી ચિંતા હોય છે. પરંતુ આ લોકોના પેટનું પાણી નથી હલતું. કુદરતી આફત કહે છે, કુદરતી આફત નથી, આ ભાજપ સર્જિત અને ભ્રષ્ટ અધિકારીઓ સર્જિત આ આફત છે અને આને કુદરતી આફતમાં આ લોકો ફેરવી રહ્યા છે. આમની પાસે નથી આયોજન, નથી પ્લાનિંગ. બધાના પ્રી મોન્સૂન કામગીરીના નામ પર, વરસાદી કાસો સાફ કરવાના નામ પર કરોડો રૂપિયા ઓન પેપર સાફ થઈ ગયા. એ પૈસા કોણ ખાઈ ગયું? વિશ્વામિત્રીમાં તો મગરો છે, પણ મને એવું લાગે છે કે એ કોર્પોરેશનમાં મગરો છે જે આટલો તો ભ્રષ્ટાચાર કરે છે.
હવે શું માનો છો, આજે જે પ્રકારે વરસાદની બેટિંગ થઈ, માનો છો કે પ્રી મોન્સૂનની કામગીરી નથી જ થઈ? કારણ કે આજે પણ બે બે કલાકમાં
સો ટકા પ્રી મોન્સૂન કામગીરીના નામે ભ્રષ્ટાચાર થયો છે, કારણ કે ચોવીસ તારીખના વરસાદ પછી પણ આ લોકો સબક ના શીખ્યા. લોકોના ઘરોમાં પાણી ગયા તો પણ આ લોકો સબક ના શીખ્યા, અને આજે બે કલાક વરસાદ પડ્યો એમાં ફરી પાણી ભરાઈ ગયા, તો શું પ્રી મોન્સૂન કામગીરી કરી? ખાલી ખાલી જેસીબી મશીન અને ટ્રેક્ટર લઈને નીકળી જવાનું, ફોટોગ્રાફી કરાવવાની, જાતે ટ્રેક્ટર ચલાવે, સાંસદને મીડિયામાં એવું બતાવે કે હું બજેટનું સત્ર છોડીને આવ્યો છું. ઓ ભાઈ, તમારી જવાબદારી છે. તમારું તમે સત્ર શનિ રવિ હતું ને એટલે તમે Vadodara માં આવ્યા હતા, અને તમે જ્યાં ગયા ને ત્યારે પાણી ઉતરી ગયા હતા, અને તમે ખાલી ખાલી મિટિંગો કરીને જતા રહ્યા. ધારાસભ્ય મિટિંગ, બધા મેયરના ઘરમાં પાણી, ધારાસભ્યોના ઘરમાં પાણી, પોતાના ઘરમાં પાણી આવી ગયા છે તોય સ્વીકારતા નથી. અને પ્રજાની વચ્ચે જાઓ તો ખબર પડે કે પ્રજા પબ્લિક કેટલી કંટાળીને અકળાઈ ગઈ છે. આ લોકોને ખોબે ખોબરીને વોટ મળી ગયા, પણ સત્તામાં આવી ગયા, પછી સત્તાના નશામાં ભૂલી ગયા, પબ્લિકનું કામ જ નથી કરતા. આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં Vadodara ની પબ્લિક આ ભાજપને સબક શીખવાડશે.
ઋત્વિજભાઈ, કરોડોના મશીન લાવવામાં આવ્યા, રૂપારેલ કાસ હોય, ભૂખી કાસ, તમામ કાસો સાફ કરવામાં એ જ મશીન જો ખરેખર જો સાફ થયું તો આજે આ દિવસ Vadodara વાસીઓને જોવાનો.
કાસ સાફ નથી થયા, કોર્પોરેશનના રૂપિયા સાફ થઈ ગયા છે, લોકોના ખિસ્સામાં ગયા છે. અને તમારામાં તાકાત હોય, ભાજપના નેતાઓમાં પાણી હોય તો જે બિલ્ડરોએ વિશ્વામિત્રી પર, ભૂકી કાસ પર, રૂપારેલ, મસ્યા કાસ, જેને જેને કાસો પર દબાણ કર્યા છે, તમને ખબર છે માલે તુજારો કોણ છે, એ બિલ્ડરો કોણ છે? પણ એમની સામે ભાજપના નેતાઓ નહીં બોલે, કોર્પોરેશન નહીં બોલે. કેમ? કારણ કે આ બિલ્ડરો ચૂંટણીમાં ભાજપને પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ફંડિંગ કરે છે, માટે બિલ્ડરો સામે આંખ આડા કાન કરે છે. જે કોન્ટ્રાક્ટરો છે, જેમને તમે જુઓ વુડા સર્કલ પર કેટલો મોટો ભૂવો પડ્યો, બબ્બે લક્ઝરી બસ આવી જાય ને એટલો મોટો ભૂવો પડ્યો. જો ત્યાંથી વાહન વ્યવહાર ચાલુ હોત અને કોઈ જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ? આ લોકો તો હંમેશા પૂર આવ્યા પછી પાળ બાંધવા નીકળે છે. પરંતુ એ ભ્રષ્ટાચારનો કૂવો હતો, એ મોતનો કૂવો હતો, એ ભૂવો નથી, એ મોતનો કૂવો હતો. અને આવા Vadodara શહેરમાં ઘણા ગણ્યા ગણાય નહીં એટલા ભૂવા છે, એ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે છે. પરંતુ પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે કે ઓળખો આ લોકોને. ભાજપના નેતાઓનો શરમ નથી આવતી, પણ આપણે જાગૃત થવાની જરૂર છે કે ઓળખો આ લોકોને કે જેમને પ્રજાના રૂપિયા લઈને ભ્રષ્ટાચારના કામો કર્યા છે.
હવે શું માનો?
કોંગ્રેસ પાર્ટી તરફથી અત્યારે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જે બુધવારે તેર ઇંચથી પણ વધારે એટલે ઓલમોસ્ટ ચૌદ ઇંચ વરસાદ પડ્યો જ હતો અને એક જ દિવસમાં Vadodara સિટીમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો. સાથોસાથ ઉપરવાસમાં પણ વરસાદ હતો, જેમાં સાવલી તાલુકાના જે તળાવો છે જેનું પાણી વિશ્વામિત્રમાં આવે છે એમાં વરસાદ, આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ, હાલોલ એમાં વરસાદ, સાથોસાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને Vadodara સિટીની આજુબાજુના વિસ્તારો, ગ્રામ્ય વિસ્તાર, એ બધામાં ઉપરાંત Vadodara માં સાડા તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા.
જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાનિ ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી. પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી. પહેલાંથી અમારા આશ્રય સ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા. બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ બેતાલીસોથી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા છે. એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ના જાય, બોટો ફેરવવી ના પડે Vadodara સિટીમાં. બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્શનપુરાનો વિસ્તાર હોય, અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે. લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાયા. એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી, જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું. જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલીવાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી. એટલે જે હ્યુમનલી પોસિબલ હતું, જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું, એ બધું વહીવટી તંત્રએ કર્યું છે. જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જે ડિપ્રેશનમાં છે, જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે, રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી, એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં ઓફકોર્સ પાણી ભરાય છે. પણ મેં કીધું પ્રમાણે તંત્રએ ત્યાં પહોંચ્યું છે, લોકોનો સંપર્ક કર્યો છે, એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે. અમે ત્યાં પંપો પણ ચલાવ્યા છે. પછી આદિત્ય હાઇટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીઓમાં જે પાણી ભરાયા હતા, પંપો પણ ચલાવ્યા છે. પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ, વિશ્વામિત્રીના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું છે.
સર, આ લોકો
એટલે અમારું આયોજન હતું જ. જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાવી જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય, ત્યાં ને ત્યાં સ્ટોમ વોટર થાય, ત્યાં પંપ મુકાય, ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ. પરા વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં છે, રકાબી જેવો આકાર છે, એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હોતું નથી અને એના કારણે પાણી ભરાય છે. અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું હતું. એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી, જે રીતે આક્ષેપો થાય છે, અમે કર્યું છે. જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે. એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન, બીજી લાઈનો, ઇલેક્ટ્રિકની લાઈન, બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું એ ત્રીસ વર્ષ જૂનું છે, ઈંટ ઉપર બનેલું છે, આરસીસીનું નથી, જૂના જમાનાનું બનેલું છે. લીકેજ વારંવાર થાય, પાણી નીચે ઢોળાય એટલે એનું પોલાણ થાય અને એના કારણે રોડ બેસતો હોય છે. એ બેસ્યો છે, એમાં કોઈ બીજો વિષય નથી. તેમ છતાં અમે તપાસ કરાઈ રહ્યા છે, એનું અર્જન્ટ બેસિસ ઉપર કામ ચાલી રહ્યું છે.
બિલ્ડર કોન્ટ્રાક્ટરો સામે પણ આક્ષેપો કરે તેમને.
જેમણે એ કીધું છે કે ભાઈ, વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો, એની માટે અમે છીએ જ. અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાઇલેશન કર્યું છે, એક સર્વે કરાવી જેનું પણ હશે એનું દબાણ દૂર કરશે.
સર, વળતરની માંગ કરી રહ્યા છે. લોકોને નુકસાન થયું છે એનું વળતર પાલિકા ચૂકવે, શક્ય છે?
જે લોકોને નુકસાન થયું હોય તો જે અમારું ગવર્મેન્ટ ઓફ Gujarat નું જે રિલીફ મેન્યુઅલ છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે, રેવન્યુ તંત્ર ચૂકવે છે. મેં કલેક્ટરશ્રીને વાત કરી છે, એમાં આગળ વધશે.